નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું સુમહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ગુજરાતમાં ફરી માવઠા સંકેત આપી રહ્યા છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલ આજથી રાજ્યમાં હવામાન પલટાની આગાહી કરી છે. અંબાલાલ પટેલના આલમ મુજબ ગુજરાતમાં 25 નવેમ્બર બાદ વાદળછવાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો બંગાળના ઉપસાગરમાં 26 નવેમ્બરથી વાવાઝોડું સક્રિય થઈ શકે છે તે અંગે વાત કરી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો બપોર બાદ રાજ્યમાં ઘણા ભાગમાં વાદળછવાયું વાતાવરણનું અનુમાન છે. આ ઉપરાંત ડિસેમ્બરના પ્રારંભ પણ માવઠાની શક્યતાઓ રહેશે. ત્યારબાદ વાત કરવામાં તો ડિસેમ્બરના પ્રારંભને વેસ્ટર્ન ડિપ્રેશન સર્જાવાથી 6થી 9 ડિસેમ્બર વચ્ચે રાજ્યમાં માવઠાની અંબાલાલ પટેલ મોટી આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો 15થી 17 ડિસેમ્બરના ફરી વાદળછવાયું વાતાવરણ સર્જાશે. 21 ડિસેમ્બરથી રાજ્યમાં ગાત્રોથી થીજવતી ઠંડી પણ અંબાલાલ પટેલ આગાહી કરી છે. જ્યાં મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.